નમસ્કાર, જય હિન્દ, જય હિન્દ કી સેના. ગઈકાલે જે રીતના પાકિસ્તાને એક પછી એક સતત હુમલા કર્યા એ બધા જ હુમલા નાકામ રહ્યા. નાપાકની તમામ કોશિશો એ નાકામ રહી છે. ગઈકાલે આખી રાત તણાવની સ્થિતિ હતી, સતત એલઓસી પર ગોળીબાર ચાલી રહ્યા હતા અને અત્યારે દેશના મોટા ભાગના રાજ્યો એલર્ટ પર છે. ગુજરાત એલર્ટ પર છે, ગુજરાતના અઢાર જેટલા જિલ્લાઓ એલર્ટ પર છે, મોટા ભાગના બોર્ડરના વિસ્તારો બ્લેકઆઉટ છે અને સતત બધી જ બાજુથી પાકિસ્તાનને ઘેરવા માટે આપણા ત્રણેય જે દળ છે એ તૈયાર છે. રાત્રે શું થયું એની વાત કરવી છે, કારણ કે અચાનકથી જ્યારે આ બધું જ થઈ રહ્યું હતું ત્યારે પાકિસ્તાનમાં પણ ખૂબ વધારે હલચલ હતી. પહેલાં અપડેટની વાત કરીએ તો પઠાણકોટમાં પાકિસ્તાની ફ્લાઇટ ફાઇટર પ્લેનને તોડી પાડવામાં આવ્યું છે અને એ સૂત્ર એએનઆઈના છે અને અલગ અલગ જગ્યાએ પણ આ ચાલ્યું છે. જમ્મુ, રાજસ્થાન, પંજાબમાં ડ્રોન મિસાઇલોથી સતત હુમલા થયા. લોકોને અત્યારે પંજાબ અને બીજી જે પણ બોર્ડર પાસે લોકો રહે છે બધાને બંકરોમાં ખસેડવામાં આવી ગયા છે, એટલે ત્યાંથી એ બધાને સેફટી સાથે બીજી જગ્યાએ લઈ જવામાં આવ્યા છે. સતત જે હુમલા થઈ રહ્યા હતા એ બધાની વચ્ચે સેના ખૂબ સરસ રીતના કામ કરતી હતી, સેના પ્રતિકાર કરતી હતી, પ્રતિશોધ કરતી હતી, કારણ કે જે હુમલા કરવામાં આવતા હતા એ કાયરતાવાળા હુમલા હતા, સતત થતા હુમલા હતા અને સામાન્ય માણસ પર થતા એ હુમલા હતા. બ્લેકઆઉટ બહુ જ બધી જગ્યાએ હતું. જમ્મુ કાશ્મીર, રાજસ્થાન, પંજાબ બધી જ જગ્યાએ બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરમાં જમ્મુ, ઉધમપુર, કિશ્તવાડ, ખતનૂર, સાભા અને શ્રીનગર, અનંતનાગ આ બધી જગ્યાએ બ્લેકઆઉટ હતું. રાજસ્થાનના બાડમેર, બિકાનેર, શ્રીગંગાનગરમાં પણ બ્લેકઆઉટ હતું. પંજાબમાં ચંદીગઢ, મોહાલી, જલંધર, અમૃતસર, હોશિયારપુર, ગુરદાસપુર, પઠાણકોટ, તરનતાર આ બધી જગ્યાએ બ્લેકઆઉટ હતું. અને પહેલીવાર એવું થયું કે ગોલ્ડન ટેમ્પલ હતું એ બ્લેકઆઉટમાં હતું. ગુજરાતમાં પણ ભુજ, કચ્છ અને પાટણ એને અત્યારે એકદમ સેન્સિટિવ માનવામાં આવે છે અને અત્યારે ત્યાં બધી જ જગ્યાએ આખી રાત બ્લેકઆઉટ રહ્યું છે. ધીરે ધીરે સ્થિતિ છે છે એ આખી રાત પછી હવે થોડી શાંત થઈ છે, પણ જે બોર્ડરના વિસ્તાર છે જમ્મુ કાશ્મીર અને બીજી જગ્યાએ જે એલઓસી છે ત્યાં સતત ગોળીબાર હજુ પણ ચાલુ છે. રક્ષામંત્રી અને બધા જે ગઈકાલે જ ભેગા થઈ રક્ષામંત્રી સાથે જ અમિત શાહ બધાએ મીટિંગ પણ કરી છે. ધીરે ધીરે આ સ્થિતિ પર કાબુ મેળવવાનો પ્રયાસ પણ થઈ રહ્યો છે. અલગ અલગ દેશના પ્રધાનમંત્રી સાથે મળવાની, અલગ અલગ દેશના વિદેશ મંત્રાલયો સાથે મળવાની અને વાતચીત કરવાની પણ શરૂઆત થઈ ગઈ છે. પંજાબના નાગરિકોને ઘરમાં રહેવા સૂચના આપવામાં આવી છે. દરેક જગ્યાએ જે બોર્ડર અને સેન્સિટિવ વિસ્તારો છે ત્યાં બધી જ જગ્યાએ ડિફેન્સે ખૂબ સરસ રીતના કામ કરી અને બધાને જાહેર કરી દીધું છે કે તમારે અત્યારે ઘરમાં રહેવાનું છે, જ્યાં સુધી બીજી સૂચના ન મળે ત્યાં સુધી બહાર નથી નીકળવાનું. ઉરી સેક્ટરમાં સરહદ પારથી થયેલા ગોળીબારમાં એકનું મોત થયું છે તેવા સમાચાર પણ આવ્યા છે.
બારામુલ્લા જિલ્લામાં ઉરી વિસ્તારમાં સરહદ પર જે ગોળીબાર થયો હતો એમાં એક મહિલાનું મોત થયું છે, તે પ્રાથમિક સમાચાર અત્યારે સામે આવ્યા છે. ભારતે પાક જેટ તોડી પાડ્યું છે. એ એ નાઇનની આપણે જે વાત કરી, પઠાણકોટમાં એ થયું છે, એ અત્યારે સમાચાર સામે આવ્યા છે. બીજું શું થયું છે? જમ્મુ, પઠાણકોટ, ઉધમપુરમાં ડ્રોન મિસાઇલોથી સતત વાર કરવામાં આવ્યા છે અને ભારતે એનો જવાબ આપ્યો છે, ભારતની સેના એનો જવાબ આપ્યો છે. પાકિસ્તાને હમાસની શૈલીમાં જે એક પછી એક સતત હુમલા થતા હોય એ શૈલીમાં હુમલા કર્યા છે અને એ એના જવાબ એને મળ્યા પણ છે. અલગ અલગ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યા છે, જેના ઉપર આપણે ખૂબ વધારે ધ્યાન આપવાનું છે. બહુ જ બધી જગ્યાના જે એરપોર્ટ છે એ એરપોર્ટ્સ બંધ કરી દેવામાં આવ્યા છે, બધી જ ફ્લાઇટ રદ કરી દેવામાં આવી છે. જે રીતના પીઆઈબીએ રિપોર્ટ આપ્યા છે એ પ્રમાણે ચંદીગઢ, શ્રીનગર, અમૃતસર, લુધિયાણા, કિશનગઢ, પતિયાલા, શિમલા આ બધી જગ્યાના એરપોર્ટ બંધ કરી દેવામાં આવ્યા છે. એના સિવાય ભટિંડા, જેસલમેર, જોધપુર, બિકાનેર અને પઠાનકોટ, જમ્મુ, લેહ આ બધા એરપોર્ટ પણ તાત્કાલિકપણે બંધ કરી દેવામાં આવ્યા છે. પોરબંદર પણ એમાં છે, કેશોદ પણ એમાં છે, કંડલા પણ એમાં છે, ભુજ પણ એમાં છે, જામનગર પણ એમાં છે. આ બધી જ જગ્યાએ એલર્ટ આપવામાં આવ્યા છે. એરપોર્ટ ત્યાંના સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યા છે. મોટા ભાગના સરહદી વિસ્તાર અને દરિયાકાંઠાના વિસ્તારોમાં બ્લેકઆઉટ કરી દેવામાં આવ્યું હતું. પૂંછમાં એલઓસી નજીક જોરદાર વિસ્ફોટ થયો, એના પછી જે સતત હુમલાના દ્રશ્ય સામે આવ્યા, જમ્મુ કાશ્મીરથી જે દ્રશ્ય સામે આવ્યા એ ખૂબ ભયાનક હતા. અમૃતસર અને બીજી બધી જગ્યાએ જે એલઓસીની સ્થિતિ હતી, ગઈકાલે તમે આખી રાત જો સમાચાર જોયા હોય, રાત મોડી રાત સુધી સમાચાર જોયા હોય તો તમને ખબર હોય કે સોશિયલ મીડિયા પર પણ ત્યાંના લોકો, સામાન્ય માણસો એ આ હુમલાના વિડીયોઝ મૂકી રહ્યા હતા અને જે ડરામણા હતા. યુદ્ધ કદી શાંત હોતું નથી, યુદ્ધ કદી શાંતિથી થતું નથી, યુદ્ધ આવી રીતના જ થાય છે. અને અત્યારે ભારત પાકિસ્તાનના યુદ્ધની પરિસ્થિતિ અત્યારે જે છે એ પ્રમાણે નાગરિકોએ ખૂબ સતર્ક રહેવાની જરૂર છે. ભારત પર હુમલો કરવામાં આવ્યો, જે રીતના હમાસી સ્ટાઇલમાં હુમલો કર્યો, એના પછી ભારતે પ્રતિકારમાં લાહોર અને બીજી બધી જગ્યાએ પણ હુમલા કર્યા છે. ભારતે જે જવાબ આપ્યા છે એ જવાબમાં પાકિસ્તાનની સ્થિતિ શું હશે એના દ્રશ્ય પણ ટૂંક સમયમાં સામે આવશે. પણ ભારતે અત્યારે સાથે રહેવાનું છે, શાંત રહેવાનું છે અને એકદમ સમજદારીપૂર્વક દરેક નાગરિકોએ રહેવાનું છે, કારણ કે આ સ્થિતિ આપણે ક્યારેય જોઈ નથી. મોટા ભાગના લોકોએ ઓગણીસો એકોતેરમાં થયેલું યુદ્ધ નહીં જોયું હોય. આપણે અત્યારે જે યુદ્ધની પરિસ્થિતિમાં છે ખૂબ સાવચેત રહેવાનું છે. સેના પોતાનું કામ કરી રહી છે અને બધી જ જગ્યાએ અત્યારે તો અંડર કંટ્રોલમાં છે. હુમલા સતત ચાલુ છે, ગોળીબાર સતત ચાલુ છે. હવે રક્ષા મંત્રાલય કે પછી ડિફેન્સમાંથી જે નિવેદનો આવે છે, જે આંકડાઓ આવે છે, ગઈકાલ રાતની પરિસ્થિતિનું એ વિવરણ શું કરે છે એ જોવાનું રહ્યું. તમારે ત્યાં કેવી પરિસ્થિતિ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. નમસ્કાર.